ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ દ્વારા વિવિધ પોલીસ આવાસો અને અર્બન પોલીસ સ્ટેશનના નિર્માણનું ખાતમુહૂર્ત યોજાયું. કાર્યક્રમ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સંપન્ન થયો. આ પ્રોજેક્ટ અંદાજે પંચોતેર કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થવાનો છે, જેમાં પોલીસ કોન્સ્ટેબલથી લઈને એએસઆઈ સુધીના કર્મચારીઓ માટે આધુનિક આવાસો બનાવાશે. ભૂમિપૂજન પ્રસંગે સાંસદ મુકેશભાઈ દલાલ અને ધારાસભ્ય સંદીપ દેસાઈ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નવી આવાસ સુવિધાઓ અને અર્બન પોલીસ સ્ટેશનથી પોલીસ કર્મચારીઓની કાર્યક્ષમતામાં વધારો થવાની સાથે શહેરી વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા વધુ મજબૂત બનશે તેવું અધિકારીઓએ જણાવ્યું.
આજે સુરત શહેર પોલીસના મુખ્ય મથક એટલે અઠવા લાઇન્સ ખાતે જો અમારા રહેણાંકના જે વિસ્તાર છે અમારા પોલીસ સ્ટાફ માટે, અહીંયા માનનીય જો નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ તરફથી અત્યારે જો એ પચહત્તર કરોડ રૂપિયાના કામોના ભૂમિપૂજન કરવામાં આવ્યા, જેમાં આ હેડક્વાર્ટર ખાતે એકસો સાઠ જેટલા જો કોન્સ્ટેબલ્સના ક્વાર્ટરના નિર્માણ થવાના છે, જેમાં બે આપણા પૂરે પાર્કિંગ બી રહેવાના છે અને દસ સ્ટોરીના જો આ બધા બિલ્ડિંગ રહેશે. અને સાથોસાથ પાલ પોલીસ સ્ટેશન અને એના ઉપર જો પોલીસ સ્ટેશનના ઉપર અઠ્ઠાવીસ જેટલા જો કોન્સ્ટેબલ્સના ક્વાર્ટર છે. અમરોલી પોલીસ સ્ટેશનમાં જો પોલીસ સ્ટેશનના અંદર જો અમારી જગ્યા છે ત્યાં જો ચોવીસ જેટલા સબ ઇન્સ્પેક્ટર્સના ક્વાર્ટર છે જો એ, અને ભેસ્તાનમાં જો ચોવીસ કોન્સ્ટેબલનો ક્વાર્ટર, એટલા બધા મળાઈને બસો ચોવીસ જેટલા ક્વાર્ટર્સના પોલીસ સ્ટાફ માટે જો પચહત્તર કરોડ રૂપિયાના ખર્ચથી જો બાંધકામ શરૂ થવાના છે અને આવનાર લગભગ બે દેડથી બે વર્ષના અલગ અલગ સમયગાળામાં આ સંપૂર્ણ કામગીરી પૂર્ણ થવાના છે. જો તો એના જ માનનીય નાયબ મુખ્યમંત્રી સાહેબ તરફથી એના ભૂમિપૂજન કરવામાં આવ્યા અને આવનાર દિવસોમાં પર જો જે રીતે અત્યારે માસ્ટર પ્લાન બની રહ્યા છે કે સમગ્ર જો અમારા સ્ટાફ છે, પોલીસ સ્ટાફ, એના બધાને ક્વાર્ટર મળે આ દિશામાં બી જરૂરી કાર્યવાહી માટે જો નાયબ મુખ્યમંત્રી તરફ સૂચનાઓ પણ મળી છે, જેના ઉપર અમે લોકો કાર્યવાહી કરીએ છીએ અત્યારે.